ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જય શ્રી રાધે કૃષ્ણ. મારા પ્રિયજનો, આ દિવ્ય યાત્રામાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્તો, આજે જ્યારે તમે આ અમૃતવાણી સાંભળી રહ્યા છો, ત્યારે તેને માત્ર શબ્દો ન સમજશો. આ સ્વયં શ્રી કૃષ્ણનો એ સંદેશ છે જે દરેક યુગમાં થાકેલા મનને દિશા આપે છે. હે મારા રાધે મોહન, જે પણ ભક્ત આજે આ અમૃતવાણી સાંભળી રહ્યો છે, તેના જીવનના બધા ભ્રમ દૂર થાય, તેને ચિંતામાંથી મુક્તિ મળે અને તેના અશાંત મનને તે શાંતિ પ્રાપ્ત થાય જેની શોધ તે વર્ષોથી કરી રહ્યો છે. જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની કરુણા પર અતૂટ વિશ્વાસ રાખો છો, તો નીચે કમેન્ટમાં પૂરા ભાવથી લખો, જય શ્રી રાધે કૃષ્ણ. આવો પ્રિયજનો, આજે આપણે ફક્ત એક વિડિયો જોવા નથી જઈ રહ્યા. આપણે શ્રી કૃષ્ણના એ અમર ઉપદેશોની યાત્રા પર જવાના છીએ જે જીવનના દરેક સંઘર્ષમાં તમારો હાથ ક્યારેય છોડતા નથી. તો આવો, શ્રી કૃષ્ણની કૃપાથી આપણે આ અમૃત યાત્રાની શરૂઆત કરીએ.
સમય જતાં ગેરસમજણો દિવાલ બની જાય છે, પરંતુ જો એક વ્યક્તિ પણ ઈમાનદારીથી પગલું ભરે, તો તે જ દિવાલ રસ્તો બની શકે છે. જે સંબંધ સાચે જ પોતાનો હોય છે, તે નારાજગીમાં પણ પોતાનો જ લાગે છે. અંતર વધી જાય, વાતચીત અટકી જાય, તેમ છતાં દિલના કોઈ ખૂણામાં તેની ચિંતા બાકી રહે છે. આ જ ચિંતા એ વાતનો પુરાવો છે કે સંબંધ હજી જીવંત છે. અને જીવંત સંબંધોને જો યોગ્ય સમયે સ્પર્શવામાં આવે, તો તે ફરીથી શ્વાસ લેવા લાગે છે. ઘણીવાર આપણે માફ નથી કરી શકતા, કારણ કે આપણને લાગે છે કે માફ કરવું એટલે હાર સ્વીકારવી. પણ સત્ય એ છે કે માફ કરવું એ સૌથી મોટી શક્તિ છે, કારણ કે તેમાં પોતાના અહંકારને નહીં, પણ સંબંધને બચાવવાની ઈચ્છા હોય છે. જે દિવસે આ સમજાઈ જાય, તે જ દિવસે તૂટેલા દોરા ફરીથી જોડાવા લાગે છે. ક્યારેક સંબંધમાં કોઈ ખોટું નથી હોતું, બસ સંજોગો એવા હોય છે કે બંને થાકી જાય છે. આવા સમયે અંતર રાખવું ખોટું નથી, પણ અંતરને કાયમી બનાવી દેવું તે ભૂલ બની જાય છે, કારણ કે થાક ઉતરી શકે છે, પરંતુ ખોવાયેલો વ્યક્તિ દર વખતે પાછો નથી મળતો.
જે લોકો કહી દે છે કે હવે કોઈ ફરક પડતો નથી, અવારનવાર તે જ લોકો અંદરથી સૌથી વધારે તૂટેલા હોય છે. જો ખરેખર ફરક ન પડતો હોત, તો યાદો ખૂંચતી ન હોત. અને જો યાદો આજે પણ ખૂંચે છે, તો સંબંધ હજી સંપૂર્ણપણે ખતમ થયો નથી. સંબંધોમાં સૌથી વધુ નુકસાન શબ્દોથી નહીં, પણ એવા શબ્દોથી થાય છે જે કહેવાતા નથી. એક સોરી, એક મને તારી કમી લાગે છે, ક્યારેક વર્ષોના અંતરને થોડી ક્ષણોમાં ભૂસી નાખે છે. ભગવાન શ્રીકૃષ્ણએ પણ આ જ શીખવ્યું હતું કે સંબંધોમાં અધિકાર કરતાં સમજણ વધુ જરૂરી છે. જ્યાં સમજણ હોય છે, ત્યાં ફરિયાદો ધીમે ધીમે શાંત થઈ જાય છે. જો આજે પણ મનમાં એ સવાલ ઉઠે છે કે તે કેવો હશે, તો સમજી લેજો કે દોરી હજી સંપૂર્ણપણે તૂટી નથી. કેટલાક સંબંધો સમય માંગે છે, કેટલાક ધીરજ અને કેટલાક ફક્ત સચ્ચાઈ.
આપણે ઉતાવળમાં નિર્ણયો લઈ લઈએ છીએ અને વર્ષો સુધી પછતાઈએ છીએ, જ્યારે થોડો સ્થિરતા સંબંધને નવી શરૂઆત આપી શકતી હતી.
જ્યારે કોઈ સંબંધ તૂટે છે, ત્યારે ફક્ત બે લોકો અલગ નથી થતા, તેમની સાથે સપના, આદતો અને હાસ્ય પણ વેરવિખેર થઈ જાય છે. જો આજે પણ એ જ હાસ્ય યાદ આવી જાય છે, તો કદાચ દિલ અંદરથી ફરીથી મળવાની તૈયારી કરી રહ્યું છે. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે સામેવાળો બદલાઈ જાય તો સંબંધ ઠીક થઈ જશે, પણ સંબંધો ત્યારે સુધરે છે જ્યારે આપણે પોતે થોડું નમવું શીખી લઈએ છીએ. નમવું એ નબળાઈ નથી, ક્યારેક તે જ નમવું સંબંધને પડવાથી બચાવી લે છે. ભગવાન શ્રીકૃષ્ણની એક વાત હંમેશા યાદ આવે છે કે બંધન જબરદસ્તીથી નહીં, પણ અપનાપણથી ટકે છે. જો આજે પણ દિલ કહે છે કે તેને ગુમાવવો ન જોઈતો હતો, તો કદાચ હજી પણ તે સંબંધને બચાવવાનો સમય બાકી છે. કેટલાક સંબંધો શબ્દોથી નહીં, મૌનમાં પણ એકબીજાને સમજી લે છે. જો આજે પણ વાત કર્યા વિના તેનો વિચાર આવી જાય, તો સમજી લેજો કે સંબંધ તૂટ્યો નથી, બસ થંભી ગયો છે. સંબંધોમાં અંતર ત્યારે ખતરનાક બને છે જ્યારે આપણે તેને આદત બનાવી લઈએ છીએ. જો આજે પણ મન થાય છે કે કાશ એકવાર વાત થઈ જાય, તો તે જ ઈચ્છા સંબંધની છેલ્લી નહીં, નવી શરૂઆત હોઈ શકે છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુદ્ધની વચ્ચે પણ સંવાદને સૌથી ઉપર રાખ્યો. તેમણે શીખવ્યું કે વાતચીત અટકે તો વિનાશ શરૂ થાય છે. જો આજે પણ દિલમાં વાત કરવાની ચાહત છે, તો તે જ ચાહત તૂટેલા સંબંધની સૌથી મોટી દવા છે. દરેક સંબંધ હંમેશા યોગ્ય રીતે નથી ચાલતો, પણ દરેક સંબંધ સાચા ઈરાદાથી ફરીથી શરૂ થઈ શકે છે. વીતી ગયેલી વાતોને પકડી રાખવું સહેલું છે, પણ ભવિષ્યને એક તક આપવી એ સંબંધોને ફરીથી જીવવાનો અવસર આપે છે. ક્યારેક આપણને સામેવાળાની નહીં, પણ આપણા ગુસ્સા અને અપેક્ષાઓની માફી જોઈતી હોય છે. જે દિવસે આપણે આ સમજી લઈએ છીએ, તે જ દિવસે સંબંધો હળવા અને સાચા થવા લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે પ્રેમ બોજ ન બનવો જોઈએ. જો સંબંધ બોજ બની ગયો હતો, તો કદાચ તેને થોડી આઝાદી અને ભરોસાની જરૂર હતી, નહીં કે હંમેશા માટે છોડી દેવાની. જે સંબંધો દિલથી જોડાયેલા હોય છે, તે તૂટીને પણ સંપૂર્ણપણે અલગ નથી થઈ શકતા. સમય, અંતર અને મૌન બધું જ અજમાવી જુએ છે, પણ અંતમાં તે જ સંબંધો પાછા ફરે છે જેમાં સચ્ચાઈ બાકી હોય છે.
ક્યારેક એક સંદેશ, એક કોલ કે એક સાચો સવાલ, "તમે ઠીક છો?" વર્ષોથી જામેલા દર્દને ઓગાળી શકે છે. સંબંધો મોટા નિર્ણયોથી નહીં, નાના અહેસાસોથી જોડાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું નામ આવતા જ આ અહેસાસ થાય છે કે દરેક સંબંધ નિભાવવા માટે નહીં, સમજવા માટે હોય છે. જો આજે પણ સમજણની ગુંજાઈશ છે, તો સંબંધ પણ ક્યાંક ને ક્યાંક શ્વાસ લઈ રહ્યો છે. કેટલાક સંબંધો શબ્દોથી નહીં, ચૂપકીદીથી તૂટે છે, જ્યારે આપણે પોતાની વાત કહેવા કરતાં સામેવાળાની વાત સમજવાથી ડરવા લાગીએ છીએ. પણ સત્ય એ છે કે દિલ જો આજે પણ એ જ નામ પર અટકી જાય છે, તો સંબંધ તૂટ્યો નથી, બસ થોડા સમયથી સૂતો છે. ઘણીવાર આપણે સંબંધોમાં જીતવાની જીદ કરી બેસીએ છીએ. પોતાના સાચા હોવાની જીદમાં આપણે સામેવાળાની તકલીફ જોવાનું ભૂલી જઈએ છીએ.
જ્યારે અહંકાર થોડો નમી જાય, તો તે જ સંબંધ ફરીથી શ્વાસ લેવા લાગે છે, જેને આપણે મરી ગયેલો સમજી ચૂક્યા હતા. ક્યારેક સંબંધો એટલા માટે નથી તૂટતા કે પ્રેમ ખતમ થઈ ગયો, પણ એટલા માટે તૂટે છે કારણ કે બંને નિભાવતા નિભાવતા થાકી જાય છે. જો એ થાકમાં કોઈ એક પણ અટકીને કહી દે, "ચાલ, ફરી શરૂ કરીએ," તો વાર્તા આજે પણ બદલાઈ શકે છે.
જે લોકો કહે છે કે સંબંધ હવે પહેલા જેવો નથી રહ્યો, તે એ ભૂલી જાય છે કે માણસ પણ તો પહેલા જેવો નથી રહેતો. જો આપણે બદલાઈ શકીએ છીએ, શીખી શકીએ છીએ, તો સંબંધો કેમ ના બદલાઈ શકે, કેમ ના જોડાઈ શકે? ઘણીવાર એક નાનકડી માફી વર્ષોનું અંતર મિટાવી દે છે, પણ આપણે માફી માંગવામાં આપણી ઇજ્જત નાની સમજી લઈએ છીએ. સત્ય તો એ છે કે જે નમીને સંબંધ બચાવી લે, તે જ ખરેખર અંદરથી સૌથી મજબૂત હોય છે. સંબંધો ત્યારે તૂટે છે જ્યારે આપણે સાંભળવાનું બંધ કરી દઈએ છીએ, જ્યારે આપણે જવાબ આપવા માટે સાંભળીએ છીએ, સમજવા માટે નહીં. જે દિવસે દિલથી સાંભળવાનું શરૂ કરી દઈએ છીએ, તે જ દિવસે તૂટેલા દોરા આપોઆપ જોડાવા લાગે છે. ક્યારેક કોઈ પોતાના સાથે વાત કરતી વખતે ભગવાન શ્રી કૃષ્ણની આ શીખ યાદ રાખજો કે પ્રેમમાં અધિકાર નહીં, અપનાપણ હોય છે. જ્યારે આપણે કોઈને બાંધવાની જગ્યાએ અપનાવીએ છીએ, તો તે જ સંબંધ ફરીથી હસવા લાગે છે. જે સંબંધ આજે દર્દ આપી રહ્યો છે, તે જ ક્યારેક સુકૂન પણ આપતો હતો. તેથી એક ખરાબ દોરના આધારે પૂરા સંબંધનો નિર્ણય ન કરો. દરેક સંબંધ મોસમોમાંથી પસાર થાય છે, બસ કેટલાકને રાહ જોતા આવડે છે, કેટલાકને નહીં.
ઘણીવાર આપણે સામેવાળા પાસેથી તે અપેક્ષા રાખીએ છીએ જે આપણે ક્યારે સ્પષ્ટ રીતે કહી જ નથી, અને જ્યારે તે પૂરી નથી થતી તો આપણે તૂટી જઈએ છીએ. સંબંધો શબ્દોથી બચે છે, ઈશારાઓથી નહીં. ખુલીને બોલવું પણ એક પ્રેમ છે. ક્યારેક દૂર થઈ જવું જરૂરી હોય છે, જેથી આપણે સમજી શકીએ કે સામેવાળો આપણી આદત હતો કે જરૂરત. અને જ્યારે અહેસાસ થઈ જાય કે તેના વિના દિલ અધૂરું છે, તો જોડાવાનો રસ્તો આપોઆપ દેખાવા લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ક્યારે પ્રેમમાં ઉતાવળ નથી શીખવી. તેમણે શીખવ્યું કે યોગ્ય સમયે યોગ્ય વાત કહેવી જ સાચી સમજદારી છે. જો આજે વાત બગડી છે, તો કાલે તેને ઉકેલવાનો મોકો પણ જરૂર મળશે. જે સંબંધો તૂટીને પણ યાદોમાં જીવંત રહે છે, તે ખરેખર ક્યારેય ખતમ જ નથી થતા. બસ તેમને ફરીથી જીવવા માટે થોડી હિંમત, થોડી સચ્ચાઈ અને થોડો સમય જોઈએ. ક્યારેક આપણને માફ કરવાની નહીં, પણ સમજવાની જરૂર હોય છે, કારણ કે દરેક ભૂલ જાણી જોઈને નથી થતી. જ્યારે આપણે કારણ સમજી લઈએ છીએ, તો ગુસ્સો આપોઆપ ઓછો થઈ જાય છે અને સંબંધ સંભાળવા લાગે છે. જે આજે આપણાથી દૂર છે, તે ક્યારેક આપણા સૌથી નજીક હતો. આ સચ્ચાઈને યાદ રાખવી જ સંબંધને બીજી તક આપવાનું કારણ બને છે, કારણ કે જે ક્યારેક પોતાનો હતો, તે દિલ માટે ક્યારેય પરાયો નથી બની શકતો.
ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે પ્રેમમાં ધીરજ સૌથી મોટી પૂજા છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો ઘણીવાર આખી જિંદગીનો પસ્તાવો બની જાય છે. જો થોડું રોકાઈ જઈએ, તો કદાચ તે જ સંબંધ ફરીથી જીવનનો સહારો બની જાય.
દરેક સંબંધ પરફેક્ટ નથી હોતો, પણ દરેક સંબંધ સાચો હોઈ શકે છે. જ્યારે આપણે પરફેક્શનની જગ્યાએ ઈમાનદારી પસંદ કરીએ છીએ, તો તૂટેલા સંબંધો પણ પોતાને જોડવા લાગે છે. ક્યારેક સંબંધો એટલા માટે પણ તૂટે છે, કારણ કે આપણે પોતે પોતાનાથી નારાજ હોઈએ છીએ અને તેની સજા સામેવાળાને આપી દઈએ છીએ. જે દિવસે પોતાને સમજી લેશો, તે જ દિવસે પોતાના સંબંધોને પણ સમજી શકશો. ભગવાન શ્રી કૃષ્ણની જેમ જો આપણે પણ એ માની લઈએ કે દરેક મનુષ્ય પોતાની યાત્રામાં શીખી રહ્યો છે, તો આપણે ભૂલોને અપરાધ નહીં, પાઠ માનીને સંબંધોને બચાવી શકીએ છીએ. જે સંબંધ આજે શાંત છે, જરૂરી નથી કે તે ખતમ થઈ ગયો હોય. ક્યારેક શબ્દો થાકી જાય છે, ભાવનાઓ નહીં. જો દિલ આજે પણ જવાબ આપે છે, તો સમજી લો કે જોડાવાની ગુંજાઈશ હજી બાકી છે.
સંબંધો તો અરીસા જેવા હોય છે. જે આપણે આપીએ છીએ તે જ પાછું ફરે છે. થોડો પ્રેમ, થોડી સમજણ અને થોડી નરમાશ આપો. જવાબમાં એ જ સંબંધ ફરી તમને ટેકો આપશે. ભગવાન શ્રી કૃષ્ણે પ્રેમને બોજ નહીં, સહારો બનાવ્યો. જો આપણે પણ સંબંધોને જવાબદારી નહીં, અપનાપન સમજી લઈએ, તો જે આજે તૂટતો દેખાઈ રહ્યો છે તે જ કાલે સૌથી મજબૂત બની શકે છે. ઘણીવાર આપણે એ માની લઈએ છીએ કે સામેવાળો બદલાઈ ગયો છે, પણ સત્ય એ હોય છે કે સંજોગો બદલાઈ ગયા હોય છે. જો વ્યક્તિ એ જ છે જે ક્યારેક પોતાનો હતો, તો સંબંધ આજે પણ પાછો ફરી શકે છે. જે સંબંધ આજે અહંકારની દિવાલોની વચ્ચે ફસાયેલો છે, તે કાલે એક સાચી વાતથી આઝાદ થઈ શકે છે. બસ કોઈ એકને હિંમત કરવી પડે છે, ખોટો હું પણ હોઈ શકું છું કહેવાની. ક્યારે એ ન વિચારો કે હવે બહુ મોડું થઈ ગયું છે. દિલના સંબંધોમાં મોડું નામની કોઈ વસ્તુ નથી હોતી. જ્યાં ભાવના બચી હોય, ત્યાં શરૂઆતની ગુંજાઈશ હંમેશા રહે છે. આપણે ઘણીવાર સામેવાળા પાસેથી તે વ્યવહાર ઈચ્છીએ છીએ જે આપણે પોતે આપવાથી ડરીએ છીએ. સંબંધો ત્યારે જોડાય છે જ્યારે આપણે પહેલાં તે બનીએ છીએ જે આપણે ઈચ્છીએ છીએ કે બીજો બને.
કેટલાક લોકો અંતરને અંત સમજી લે છે, જ્યારે અંતર ક્યારેક સમજણ વધારવા માટે હોય છે. જો એ મૌનમાં પણ ચિંતા જીવંત છે, તો સંબંધ આજે પણ શ્વાસ લઈ રહ્યો છે. જે સંબંધ આજે તમને રડાવી રહ્યો છે, તે જ ક્યારેક તમારી સૌથી મોટી તાકાત હતો. યાદોનું આ જ સત્ય જણાવે છે કે વાર્તા હજી પૂરી નથી થઈ. ક્યારેક સંબંધો બચાવવા માટે શબ્દો નહીં, સમય આપવો પડે છે. દરેક સવાલનો જવાબ તરત નથી મળતો, પણ ધીરજ રાખો, કારણ કે સાચા સંબંધો રાહ જોવાની કદર જાણે છે. ભગવાન શ્રીકૃષ્ણએ પ્રેમમાં ત્યાગને નબળાઈ ન માની. તેમને શીખવ્યું કે જે છોડી શકે છે તે જ નિભાવી પણ શકે છે. જ્યારે આપણે સામેવાળાને આઝાદ છોડીએ છીએ, તો તે ઘણીવાર પાછો ફરે છે. જે લોકો કહે છે કે હવે ફરક નથી પડતો, અવારનવાર તે જ લોકો અંદરથી સૌથી વધારે તૂટેલા હોય છે, કારણ કે જ્યાં ફરક પડવાનું બંધ થઈ જાય, ત્યાં દર્દ પણ નથી થતું. સંબંધો ત્યારે વધુ તૂટે છે જ્યારે આપણે બીજાની વાતો વધારે સાંભળીએ છીએ અને પોતાના દિલના અવાજને અણસુણ્યો કરી દઈએ છીએ.
જો દિલ આજે પણ કોઈ પોતાના તરફ ખેંચાય છે, તો તેને નજરઅંદાજ ન કરો. દરેક સંબંધ સમાનતાનો નથી હોતો. ક્યારેક કોઈ વધુ સમજાવે છે, ક્યારેક કોઈ વધુ સહન કરે છે. પણ જ્યારે બંનેની નિયત સાફ હોય, તો સંતુલન આપોઆપ બની જાય છે. જે આજે તમારાથી દૂર છે, જરૂરી નથી કે તે તમારાથી નારાજ જ હોય. ક્યારેક લોકો પોતાની જાત સાથે લડતા લડતા બીજાથી દૂર થઈ જાય છે. જો સમજી શકો તો તે જ અંતર ફરીથી નજીક આવવાનું કારણ બની શકે છે. ક્યારેક એક નાનકડી ખબર પૂછી લેવી કોઈ તૂટતા સંબંધને ટેકો આપે છે, કારણ કે અપનાપન મોટા વાયદાઓથી નહીં, નાની કોશિશોથી જીવંત રહે છે. જે સંબંધ આજે અધૂરો લાગી રહ્યો છે, કદાચ તે જ તમને ધીરજ શીખવવા આવ્યો છે. દરેક અધૂરાપણું અંત નથી હોતો, કંઈક શરૂઆત પહેલાંનું ઠહેરાવ પણ હોય છે. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે સામેવાળો સમજે, પણ પોતાને સમજાવવાનો પ્રયત્ન નથી કરતા. જ્યારે આપણે આપણી ભૂલો સાથે આંખ મેળવીએ છીએ, તો સંબંધો પણ આંખ મેળવવા લાગે છે. જે સંબંધ આજે તમને નબળા મહેસૂસ કરાવી રહ્યો છે, જો તે જ તમને વધુ સારા મનુષ્ય બનાવી રહ્યો છે, તો સમજી લો કે તે સંબંધ હજી પણ તમારી જિંદગીનો હિસ્સો છે. ક્યારેય સંબંધોને આજના દર્દથી ન તોલો. તેમને તે સફરથી જુઓ જે સાથે નક્કી કરવામાં આવી હતી. જ્યાં સાથે ચાલવાની યાદો હોય, ત્યાં પાછા ફરવાનો રસ્તો પણ હોય છે.
ક્યારેક આપણે સંબંધોને એટલા માટે ખોઈ દઈએ છીએ કારણ કે આપણે સાચા સાબિત થવા માંગીએ છીએ, ખુશ નહીં. જો આજે પણ મનના કોઈ ખૂણામાં એ વિચાર આવે છે કે કાશ વાત થઈ જાત, તો સમજી લેજો કે સંબંધને જીતવાની ઈચ્છા હજી પણ જીવંત છે. સંબંધો કાચ જેવા હોય છે. એકવાર તિરાડ આવી જાય તો સંપૂર્ણપણે પહેલા જેવા નથી બનતા. પણ તે જ તિરાડો જો સમજદારીથી સંભાળવામાં આવે, તો તે જ સંબંધ પહેલા કરતાં વધુ સાચો અને મજબૂત થઈ જાય છે. આપણે ઘણીવાર સામેવાળા પાસેથી તે જ અપેક્ષા રાખીએ છીએ જે આપણે પોતે આપવા તૈયાર નથી હોતા. સંબંધો ત્યારે જોડાય છે જ્યારે અપેક્ષા ઓછી અને સમજણ વધુ હોય છે, કારણ કે સમજણ સંબંધને ટેકો આપે છે, અપેક્ષા તેને થકવી દે છે. ઘણીવાર સંબંધો એટલા માટે પણ તૂટે છે કારણ કે આપણે સામેવાળાને સાંભળતા નથી, બસ જવાબ આપવા માટે રાહ જોતા રહીએ છીએ. જે દિવસે સાંભળવાનું શરૂ કરી દીધું, તે જ દિવસે જોડાવાનું પણ શરૂ થઈ જશે.
જે સંબંધ ક્યારેક સુકૂન આપતો હતો, જો આજે પણ યાદોમાં સુકૂન જ આપે છે, તો વિશ્વાસ રાખો કે તે સંબંધ હજી પણ તમારો જ છે, બસ સંજોગોના ઘોંઘાટમાં દબાઈ ગયો છે. ક્યારેક માફી માંગવાની જરૂર એટલા માટે નથી હોતી કે ભૂલ આપણી હતી, પણ એટલા માટે હોય છે કારણ કે સંબંધ આપણા અહંકાર કરતાં વધુ કિંમતી હોય છે. સંબંધોમાં સૌથી મોટું સત્ય એ છે કે કોઈ પણ હંમેશા સાચું કે હંમેશા ખોટું નથી હોતું. બસ કેટલાક પળ એવા હોય છે જ્યાં બંને એકબીજાને સમજી નથી શકતા. જો આજે પણ એ વિચારીને દિલ ભારે થઈ જાય છે કે તે હવે કોઈ બીજાના આટલો નજીક હશે, તો સમજી લેજો કે સંબંધ ભલે તૂટ્યો હોય, પણ અપનાપણ હજી સંપૂર્ણપણે મર્યું નથી.
આપણે ઘણીવાર કહીએ છીએ કે સમય બધું ઠીક કરી દે છે, પણ સત્ય એ છે કે સમય ફક્ત મોકો આપે છે. ઠીક તે જ સંબંધો થાય છે જેમણે આપણે એ મોકામાં સંભાળી લઈએ છીએ. સંબંધોમાં અંતર ત્યાં સુધી જડ નથી બનતું જ્યાં સુધી દિલમાં ચાહત બચી રહે છે. જે દિવસે ચાહત ખતમ થઈ જાય છે, તે જ દિવસે સંબંધ કાગળ પર નહીં, દિલમાંથી ખતમ થાય છે.
ક્યારેક એક નાનકડો સવાલ, "શું આપણે સાચે જ કોશિશ કરી હતી?" આખી વાર્તાને હલાવી દે છે. કારણ કે ઘણા સંબંધો તૂટતા નથી, છોડી દેવામાં આવે છે. જે સંબંધ આજે શાંત છે, તે કાલે ફરી બોલી શકે છે. શરત બસ એટલી છે કે આપણે સાંભળવાની હિંમત રાખીએ. સંબંધો ત્યારે નથી તૂટતા જ્યારે લોકો અલગ થાય છે. સંબંધો ત્યારે તૂટે છે જ્યારે લોકો અંદરથી હાર માની લે છે. જો આજે પણ દિલ એ કહે છે કે કાશ તેણે થોડું વધુ સમજ્યું હોત, તો કદાચ હવે વારી આપણી છે થોડું વધુ સમજવાની. સંબંધોમાં હારજીત નથી હોતી, યા તો બંને હારે છે યા બંને બચે છે. તેથી જ્યારે પણ સંબંધ તૂટવા લાગે, તો પોતાથી નહીં, સંબંધથી લડો. કેટલાક લોકો આપણી જિંદગીમાંથી ચાલ્યા જાય છે, પણ તેમની જગ્યા કોઈ બીજું નથી લઈ શકતું. જો આજે પણ એ જ ખાલીપો મહેસૂસ થાય છે, તો સંબંધ હજી પણ અંદર ક્યાંક મોજૂદ છે. ક્યારેક સંબંધ જોડવા માટે લાંબા ભાષણોની નહીં, બસ સાચા ઈરાદા અને થોડી ધીરજની જરૂર હોય છે. જે સંબંધ આજે તૂટેલો લાગે છે, હોઈ શકે છે કે તે જ સંબંધ કાલે આપણને સૌથી વધુ સુકૂન આપે, કારણ કે તૂટ્યા પછી જોડાયેલો સંબંધ ઘણીવાર સૌથી વધુ સાચો હોય છે.
ક્યારેક સંબંધો એટલા માટે પણ તૂટે છે કારણ કે આપણે આપણા દર્દને વધુ મોટું અને સામેવાળાની મજબૂરીને બહુ નાની સમજી લઈએ છીએ. જે દિવસે દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે, તે જ દિવસે સંબંધો ફરીથી રસ્તો શોધી લે છે. આપણે ઘણીવાર એ ભૂલી જઈએ છીએ કે સામેવાળો પણ મનુષ્ય છે, તેના પણ ડર છે, તેનો પણ થાક છે. સંબંધો ત્યારે જોડાય છે જ્યારે આપણે મનુષ્યને સમજીએ છીએ, ફક્ત વ્યવહારને નહીં. જો આજે પણ દિલ એ માનવા તૈયાર નથી કે બધું ખતમ થઈ ચૂક્યું છે, તો કદાચ ખતમ થયું જ નથી, કારણ કે દિલ જૂઠું નથી બોલતું. તે ફક્ત એ જ મહેસૂસ કરે છે જે સાચેમાં બાકી હોય છે. સંબંધો જોડવા માટે હંમેશા સાચા શબ્દો નથી મળતા, પણ સાચી ભાવના ઘણીવાર ખોટા શબ્દોમાં પણ સમજી લેવામાં આવે છે. જરૂરત બસ એટલી છે કે નિયત સાફ હોય. ઘણીવાર સંબંધો એટલા માટે પણ વિખેરાઈ જાય છે કારણ કે આપણે અપેક્ષા રાખીએ છીએ કે સામેવાળો પોતે સમજી જાય, પણ સત્ય એ છે કે મન વાંચતા કોઈને નથી આવડતું. કહી દેવું જ અડધો સંબંધ બચાવી લે છે. જે સંબંધ સમય સાથે ચૂપ થઈ ગયો હોય, જરૂરી નથી કે તે નારાજ હોય. ક્યારેક તે બસ રાહ જોઈ રહ્યો હોય છે કે કોઈ આવે અને કહે, "ચાલ, ફરી શરૂ કરીએ." જો આજે પણ કોઈ મોડ પર તેનું નામ આપોઆપ યાદ આવી જાય, તો સમજી લેજો કે સંબંધે આપણી સાથે ચાલવાનું હજી છોડ્યું નથી. તે બસ થોડો દૂર ઊભો આપણી રાહ જોઈ રહ્યો છે. સંબંધો હંમેશા સમાનતા પર નથી ચાલતા. ક્યારેક કોઈ વધુ આપે છે, ક્યારેક કોઈ ઓછું. પણ જે સંબંધમાં બંને એકબીજાની કમી સમજી લે, તે સંબંધ ક્યારેય સંપૂર્ણપણે તૂટતો નથી. ભગવાન શ્રી કૃષ્ણની આ જ વાત દિલને સ્પર્શી જાય છે કે પ્રેમમાં ગણિત નથી હોતું. જો આજે પણ દિલ હિસાબ નથી લગાવતું કે કોની ભૂલ વધુ હતી, તો સમજી લેજો કે પ્રેમ હજી પણ જીવંત છે.
કેટલાક સંબંધો આપણને પાઠ આપવા આવે છે અને કેટલાક આપણને સહારો આપવા. પણ જે સંબંધ પાઠ અને સહારો બંને બની જાય, તેને ખોઈ દેવો ઘણીવાર જિંદગીનો સૌથી મોટો અફસોસ બની જાય છે. આપણે એ વિચારીને પાછળ હટી જઈએ છે કે હવે બહુ મોડું થઈ ચૂક્યું છે, પણ સત્ય એ છે કે દિલમાંથી નીકળેલી એક સાચી કોશિશ ક્યારેય મોડી નથી થતી. જે સંબંધ આજે તૂટેલો લાગે છે, તે કદાચ કાલે આપણી સૌથી મોટી તાકાત બની જાય, કારણ કે જે સંબંધ દર્દ સહન કરીને પણ બચી રહે, તે જ સંબંધ સૌથી ઊંડો હોય છે. ક્યારેક સંબંધોને જોડવા માટે વીતેલા કાલને સાચો ઠેરવવાની નહીં, આવનારા કાલને વધુ સારો બનાવવાની હિંમત જોઈએ છે. જો આજે પણ મન એ કહે છે કે કાશ બધું પહેલાં જેવું થઈ જાત, તો કદાચ બધું એવું તો નહીં, પણ પહેલાં કરતાં વધુ સારું જરૂર થઈ શકે છે. સંબંધો ત્યારે જોડાય છે જ્યારે આપણે સામેવાળાને ફરીથી તે જ બનવા દઈએ છીએ જે તે ખરેખર હતો, નહીં કે જે આપણે તેને બનાવવા માંગતા હતા.
ક્યારેક તૂટેલા સંબંધો એટલા માટે પણ પાછા જોડાય છે, કારણ કે બંને સમજી જાય છે કે દુનિયામાં ઘણા લોકો મળી શકે છે, પણ દિલ જેવું અપનાપણ દરેક કોઈ પાસેથી નથી મળતું. તો હે મારા પ્રિય દર્શકો, જો તમને આ વાતો દિલને સ્પર્શી ગઈ હોય તો આ વિડીયોને લાઇક કરવું, મિત્રો સાથે શેર કરવું અને આવા જ પ્રેરણાદાયક વિચારો સાંભળવા માટે અમારી ચેનલ ધર્મબુકને સબસ્ક્રાઇબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.